નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે આપણે મિત્રો અત્યારે ચણાના પાકને લઈને કે અત્યારે ચણાના પાકની અંદર ફૂલ અવસ્થા હોય ત્યારે મિત્રો આપણે માવજત કેવી કરવી ને પિયત આપણે ક્યારે આપવું, ખાતર આપણે ને ક્યાં ક્યાં નાખવા, તેના વિશેની સંપૂર્ણ એવી સચોટ એવી માહિતી આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો મેળવવાની છે. તેના વિશે હું જે છે એ મિત્રો તમને માહિતી આપવાનો છું. તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો. અને ખાસ ખેડૂત મિત્રો, આપણે જે છે એ મિત્રો આ યુટ્યુબ ચેનલ ઉપર કંઈક ને કંઈક ખેતીલક્ષી માહિતી જે છે એ મિત્રો આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન અમે જે છે એ ને કરી રહ્યા છીએ. અને ખાસ ખેડૂત મિત્રો, મારે એક તમને વાત કરવી છે કે ખેડૂત મિત્રો, આપણી આ Krushi Info YouTube channel પર દરરોજના તાજા એવા જે છે એ મિત્રો બજાર બપોરે એક થી બે ના સમયગાળાની અંદર આ ચેનલ ઉપર મિત્રો આપણે બજાર ભાવનો વિડીયો મૂકીએ છીએ, જેમાં જે છે એ મિત્રો તદ્દન સાચા એવા જે છે એ મિત્રો બજાર ભાવ હોય છે.
હા બાબા
તો એને પણ જે છે એ મિત્રો નિહાળવા મારી નમ્ર વિનંતી છે. અને આપણે મિત્રો સાંજે છ થી સાત ના સમયગાળાની અંદર આપણે મિત્રો શિયાળુ પાકને લઈને કંઈક ને કંઈક ખેતીલક્ષી માહિતી આપતો વિડીયો જે છે એ મિત્રો મૂકીએ છીએ.
ને તો એ તો
વિડીયોને જે છે એ મિત્રો નિહાળવા મારી નમ્ર વિનંતી છે. તો વાલા ખેડૂત મિત્રો, જો તમે આ Krushi Info YouTube channel પર જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી લેજો. તો ખેડૂત મિત્રો, આજના ટોપિક ઉપર આપણે મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર મિત્રો ચણાનું વાવેતર મોખરે થયેલું છે અને અને ગુજરાતના ખેડૂતો જે છે એ મિત્રો ચણાનું ઘણું બધું ઉત્પાદન પણ લે. આપણે મિત્રો ટોપિક પર આપણે વાત કરવી છે કે અત્યારે મિત્રો આપણા ચણા જે છે એ મિત્રો પિસ્તાલીસ થી પચાસ દિવસના હોય ત્યારે આપણે ફૂલ અવસ્થાએ શું માવજત કરવી, ધ્યાન શું રાખવું, સાથે મિત્રો પિયત આપણે ક્યારે આપવું, ખાતરો આપણે જે છે એ મિત્રો ક્યાં ક્યાં નાખવા, જેથી કરીને આપણને ઘણું બધું સારું એવું ઉત્પાદન જે છે એ મિત્રો મળી શકે.
તો છે સાથે
તો ખેડૂત મિત્રો, ચાલીસ થી પચાસ દિવસના સમયગાળાની અંદર ચણામાં ફૂલ અવસ્થા જે છે એ મિત્રો બેસતી હોય છે, ત્યારે આપણે મિત્રો ચણામાં ફૂલ અવસ્થા જ્યારે બેસતી હોય ત્યાર પહેલા આપણે પિયત આપવું જોઈએ.
કે
જો તમે ફૂલ અવસ્થાએ પિયત આપો તો ફ્લાવરિંગ ખરવાનો પ્રશ્ન જે છે એ મિત્રો રહે છે, જેથી કરીને આપણે ફૂલ અવસ્થા હોય ત્યાર પહેલા આપણે જે છે એ મિત્રો પિયત આપી દેવાનું છે. હવે મિત્રો બીજો મુદ્દો કે આપણે જે છે મિત્રો ખાતર એમાં ક્યાં ક્યાં યુરિયા નાખો મને કોઈ વાંધો નથી, પણ આપણે મિત્રો નાઇટ્રોજન યુક્ત ખાતરો આપવાથી વાનસ્પતિક વૃદ્ધિ જે છે એ મિત્રો વધારો થઈ શકે છે અને છોડ જે છે એ મિત્રો વધે ચડી જાય છે, હાઈટ જે છે એ મિત્રો વધવા માંડશે, એટલા માટે ઉત્પાદનમાં જે છે એ મિત્રો ઘટાડો થશે.
નાખવા
એટલે મિત્રો ચણાની અંદર ફ્લાવરિંગ અવસ્થાએ નાઇટ્રોજન યુક્ત ખાતર આપી શકાય નહીં. તો ખેડૂત મિત્રો, ફ્લાવરિંગ અવસ્થાએ નાઇટ્રોજન યુક્ત ખાતર જે છે એ મિત્રો આપવું નહીં, અથવા જો તમે આપો તો ઓછી માત્રામાં જે છે એ મિત્રો આપવાનું છે. અને બીજી મેં તમને વાત કરી કે ચણાની અંદર ફ્લાવરિંગ અવસ્થા પહેલા જ આપણે જે છે એ મિત્રો પિયત આપવું જોઈએ, જેથી કરીને ફ્લાવરિંગ જે છે એ મિત્રો ખરવાનો પ્રશ્ન ઓછો રહે છે.
તો ખેડૂત મિત્રો, આજનો આ ચણાની માહિતી અંગેનો વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવા મારી નમ્ર વિનંતી છે. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.